નમસ્તે મિત્રો, મારી ચેનલ Piyush sherasiyaની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારા વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે.
નમસ્તે મિત્રો, ધોરણ 3 તેમાં એકમ છે બીજું, સંખ્યાની ગમ્મત. ચાલો આપણે જોઈએ. તો અહીંયા બાળમિત્રો બાળકો છે એ કચુકા વીણી રહ્યા હોય એ રીતનું ચિત્ર છે. એક આંબલીનું ઝાડ છે. કચુકા એટલે કે આંબલીના જે આંબીલા હોય છે તેની વાત કરવામાં આવી છે. ગૌરી છે તે મેં 47 કચુકા મેળવ્યા. ત્યાર પછી રાધિકા કહે છે કે મેં 24 કચુકા એકઠા કર્યા. સુનિલ કહે છે કે મેં 38 કચુકા અહીં મેળવ્યા છે. ઇન્દ્રા 54 કચુકા મેળવ્યા અને વિકી છે તે 42 કચુકા ભેગા કરે છે. તો આ પાંચે પાંચ બાળકોએ જે કચુકા ભેગા કર્યા છે તેના ઉપરથી નીચે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. ચાલો આપણે જોઈએ. પેલું છે, રાધિકા, ગૌરી, વિકી, ઇન્દ્રા અને સુનિલ આંબલીના બી એટલે કે કચુકા ભેગા કરતા હતા. ખાલી જગ્યાએ સૌથી વધુ કચુકા એકઠા કર્યા. તો કે ભાઈ ઇન્દ્રા છે તેણે સૌથી વધુ છે એ કચુકા ભેગા કર્યા છે. તેણે 54 કચુકા ભેગા કર્યા હતા. એટલે આપણે એમાં લખશું કે ઇન્દ્રાએ સૌથી વધુ કચુકા એકઠા કર્યા છે. પછી આગળ આવે છે, વિક્કી પાસે જેટલા કચુકા છે તેટલા કરવા માટે સુનિલ ખાલી જગ્યા કચુકા વધારે ભેગા કરશે. તો વિક્કી પાસે કેટલા હતા બાળ મિત્રો? તો કે 42 કચુકા હતા અને સુનિલ પાસે તો કે 38. તો 42 કચુકા કરવા માટે કેટલા કચુકા વધારે ભેગા કરવા પડે? તો કે 4 કચુકા સુનિલને વધારે ભેગા કરવા પડે. ત્યાર પછીનું આવે છે, જો રાધિકા 6 કચુકા વધારે મેળવે તો તેમની પાસે ખાલી જગ્યા કચુકા હશે. તો રાધિકા પાસે કેટલા કચુકા હતા બાળમિત્રો? તો કે 24 કચુકા હતા. તો એ 6 કચુકા વધારે મેળવે તો કેટલા કચુકા થાય? તો કે 30 કચુકા થાય. ત્યાર પછી આગળ આવે છે, કેટલા બાળકો પાસે 40 કરતાં વધારે કચુકા છે? તો કે 3 બાળકો પાસે 40 કરતાં વધુ કચુકા છે. તો કોણ કોણ છે એ? તો કે ગૌરી છે, એક વિક્કી છે અને એક ઇન્દ્રા છે. ત્યાર પછી આવે છે, ખાલી જગ્યાને 50 કચુકા કરવા માટે 3 કચુકાની જરૂર પડે. તો કોની પાસે 47 કચુકા હતા? તો કે ગૌરી પાસે 47 કચુકા છે, તેમાં 3 કચુકા વધારે ઉમેરે એટલે એને 50 કચુકા થઈ જાય. સુનિલ પાસે 40 કરતાં 2 કચુકા ઓછા છે અને ખાલી જગ્યા પાસે 40 કરતાં 2 વધારે છે. તો 2 કચુકા વધારે, 40માં 2 નાખો તો કેટલા થાય? તો કે 42. તો વિક્કી પાસે છે એ 42 કચુકા છે.
ત્યાર પછી આવે છે બિંદુઓની રમત, ટપકાની રમત. વર્તુળમાં આવેલા ટપકાઓની સંખ્યાની કલ્પના કરો. હવે ટપકાઓની ગણતરી કરો અને તમારા અનુમાનની ચકાસણી કરો. વર્તુળ બનાવીને તમારા મિત્ર સાથે આ રમત રમો અને સૌથી સારું અનુમાન કોણ કરી શકે છે તે જુઓ. જો અહીંયા એક હરણનું ચિત્ર આપેલું છે અને તેમાં લખેલું છે, મારા પર રહેલા ટપકાઓનું અનુમાન તમે કરી શકો છો. પણ મિત્રો, એના જે શરીર ઉપર ટપકા આપેલા છે તેનું અનુમાન આપણે કરીએ તો કે ભાઈ અત્યારે દેખાય છે તે 8 ટપકા છે, પણ આપણે ગણીએ 1 2 3 4 5 6 7, 7 જ છે, એટલે અનુમાન આપણું ખોટું પડ્યું. અને બાજુમાં એક ચિત્ર છે તે જોઈએ અને મારા ઉપર પણ તેના ઉપરના ટપકા ગણીએ તો આપણે 5 લાગે છે. ગણીએ 1 2 3 4 5 6, અહીંયા પણ આપણું અનુમાન ખોટું પડ્યું. ત્યાર પછી આ કોષ્ટક આપેલું છે બાળમિત્રો, તો આની અંદર એમ કહે છે કે આમાં તમે એવું વર્તુળ કરો અને એમાં અનુમાન કરો કે આની અંદર 20 ટપકા છે. તો આપણે ગણીએ 2 2 4 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22, 22 થયા. બીજું એક કરીએ, આવા રાઉન્ડ કરી અને તમારા મિત્ર સાથે તમે રમી શકો કે ભાઈ જો આ રાઉન્ડની અંદર કેટલા હશે અંદાજિત કહેતો, ત્યારે એ કહેશે કે 25 છે, ત્યારે ગણવાના છે સાચા પડે છે કે ખોટા, તે રીતે બીજું રાઉન્ડ કરવાનું. એટલે આમાં જે આ રાઉન્ડ કરવામાં સૌથી વધુ સાચું અનુમાન કોનું પડે છે તે રમત રમવાની છે. આગળ જોઈએ. ત્યાર પછી આગળની પ્રવૃત્તિ આવે છે ધોનીની સદી. ગુવાહાટીમાં ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે એક દિવસીય હરીફાઈ વનડે મેચ. ભારત પ્રથમ બેટિંગ અને બલ્લેબાજી કરે છે. અહીંયા કૌંસમાં એટલે કે એક રાઉન્ડમાં લખેલું છે અને આ ટીવીની અંદર જે મેચ જોવે છે બધા, તો તેમાં ખેલાડીઓ રમત રમી રહ્યા છે અને કોમેન્ટ્રેટર કોમેન્ટ્રી કરે છે. ધોની 96 રન પર ફક્ત એક જ દડો બાકી છે, તે તેની સદી પૂરી કરી શકશે? અને આ જુઓ કેવો શ્રેષ્ઠ છગ્ગો. જ્યારે છેલ્લો બોલ હોય છે ત્યારે જ ધોની એક છગ્ગો મારે છે અને બાજુમાં એક છોકરી છે તે બોલે છે તેણે પોતાની સદી પૂરી કરી, એ પ્રશ્ન પૂછે છે. હવે આપણે આગળ જોઈએ. ખાલી જગ્યા પૂરો. ધોનીએ 96 વત્તા છગ્ગો માર્યો એટલે 6 રન બીજા, તો 96 ને 6 કેટલા થાય? તો કે 102 રન થાય.
ત્યાર પછી કહે છે કે સદી પૂર્ણ કરવા માટે નીચેના ખેલાડીને કેટલા રનની જરૂર છે? સદી એટલે બાળમિત્રો ખાસ ધ્યાન આપજો કે સદી એટલે 100 રન થાય. કેટલા? 100. સદી પૂર્ણ કરવામાં 100 રન જોઈએ. તો હવે ખેલાડી એક છે, તેણે 93 રન કર્યા છે. કેટલા રન? 93. તો એમાં કેટલા ઘટે 100માંથી? તો કે 7 રન ઘટે. તો અહીંયા બાજુમાં લખશું કે 7 રન. ખેલાડી બીજો તે રન કર્યા છે 97, તો 100માં કેટલા ઘટે? તો કે 3, તો ત્યાં લખશું 3 રન. ખેલાડી ત્રીજો 89 રન કર્યા છે, તો કેટલા રન ઘટે 100 કરવામાં? તો કે 11 રન ઘટે, તો ત્યાં 11 લખશું. ખેલાડી ચોથો તેમાં 99 રન છે, તો 100માં કેટલા ઘટે? તો કે 1 રન ઘટે, એટલે ત્યાં આપણે 1 રન લખશું. હવે આગળ આવે છે 99 પછી આપણે આ રીતે આગળ જઈએ છીએ 99, 100, 101, 102, 103, આ રીતે 100 પછીના આપણે અંકો છે તે 100 પછીના બોલી શકાય છે. હવે આવે છે ખાલી જગ્યા પૂરો. તો અહીંયા બાળમિત્રો ખાલી જગ્યા પૂરવાનું આપણે કહે છે કે ખાલી જગ્યા પૂરો, તો 99થી 112 જે જગ્યા પર સંખ્યા અંક નથી લખ્યા ત્યાં અંક લખવાના છે અને જ્યાં અંક લખેલ છે ત્યાં તેની સામે ખાલી જગ્યા હોય તો તેને શબ્દમાં લખવાના છે. એટલે અહીંયા સંખ્યા છે 99થી 112, તેને અંકમાં અને શબ્દમાં બંને રીતે લખવાની છે. તે આપણે જોઈએ 99, તો અહીંયા 99 લખેલા છે બાળમિત્રો, તો એની સામે શબ્દમાં પણ 99 લખેલા છે. આ 100 છે તો આ પણ 100, 101, 101, અહીંયા 102, તો અહીંયા લખશું આપણે 102, 103, તો અહીંયા 103, 104, તો અહીંયા 104. ત્યાર પછી આવે છે અહીંયા લખશું આપણે 105, તો અહીંયા શબ્દમાં 105 લખેલા છે. ત્યાર પછી 106, તો અહીંયા 106 લખેલા છે. 107, તો અહીંયા શબ્દમાં લખશું આપણે 107, તો અહીંયા 108 લખશું અંકમાં, તો અહીંયા 108, 109, 109, 110, 110, 111, 111 અને અહીંયા 112, અને અહીં શબ્દમાં લખેલા છે 112. ત્યાર પછી આગળની સંખ્યા છે તે જોઈએ. 195થી 206 સુધીની સંખ્યા આપેલી છે કોષ્ટકમાં, તેને પણ અંકમાં અને શબ્દમાં લખવાની છે બાળમિત્રો. તો આપણે જે જગ્યાએ શબ્દમાં લખવાની બાકી છે કે અંકમાં લખવાની બાકી છે તે જ લખીએ. અત્યારે બોલું 195, 195, 196, 197, 198, તો અહીં 199 આવશે. 200, 201, 202, તો 202 શબ્દમાં એમ બંને રીતે લખવાના છે. 203, 204 શબ્દમાં અંકમાં લખશું. 205 અને 206 છે તે શબ્દમાં લખવાના બાકી છે. ત્યારે નીચે લખે છે કે ઓહો 206 ત્રીજી સદી પૂરી કરવા માટે કેટલા વધારે રન કરવા પડે તેનું અનુમાન કરો. જો એક સદી એટલે 100 રન, બીજી સદી એટલે બીજા 100 એટલે કે 200 થયા, અને ત્રીજી સદી એટલે કે 300 રન થાય. તો અહીંયા 206 રન છે, તો ત્રણ સદી કરવા માટે, 300 રન કરવા માટે કેટલા વધારે રન કરવા પડે? તો કે 94 રન વધારે કરવા પડે. અહીંયા આગળની પ્રવૃત્તિ છે ક્રિકેટ અને વિશ્વકપના શ્રેષ્ઠ 10 વ્યક્તિઓના રન છે તે આપણે જોઈએ. અહીંયા આપેલું છે કોષ્ટક, ખેલાડી કરેલા રન, ખેલાડી અને કરેલા રન. તેમાં સચિને 128 રન કર્યા છે, ગાવસ્કરે 110 રન કરેલા છે, ત્યાર પછી ધોનીએ 99 રન કરેલા છે, કોહલીએ 162 રન, રૈનાએ 152, ધવને 178, જાડેજાએ 105, ગાંગુલીએ 141, દ્રવિડે 112 અને કપિલ દેવે 127. આ રન જે ખેલાડીઓએ કરેલા છે તેના ઉપરથી નીચેના પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. ધોની સહેજમાં જ સદી ચૂકી ગયો, એક સદી પૂરી કરવા માટે તેને ખાલી જગ્યા રનની જરૂર પડે. જો ધોનીએ કેટલા રન કર્યા છે બાળમિત્રો? તો કે 99 રન કર્યા છે. તો એ સદી પૂરી કરવા કેટલા રનની ઘટ હતી? સદી એટલે બાળમિત્રો મેં તમને કીધું હતું, એક સદી એટલે 100 રન થાય. તો 100 રન કરવા માટે તેને કેટલા રનની જરૂર પડત? તો કે એક રનની જરૂર પડત. ત્યાર પછી બીજું છે ખાલી જગ્યા અને ખાલી જગ્યાએ લગભગ સરખા રન બનાવ્યા છે. પણ મિત્રો અહીંયા જે પણ રન છે 128, 100, 99, 162, 152, 178, 105, 141, 112 અને 127, કોઈ પણ બે ખેલાડીના એક સરખા રન નથી, પણ એની નજીક રન છે. એકે 100 કરેલા છે તો એકે 99 કરેલા છે, એક 128 વાળો છે તો એક 127 વાળો છે. તો આમાં બે રીતે જવાબ લખી શકાય કે ગાવસ્કર અને ધોનીએ બંને લગભગ સરખા નજીકના રન કરેલા છે. ત્યાર પછી ત્રીજી પ્રવૃત્તિ છે, ત્રીજી ખાલી જગ્યા છે. ખાલી જગ્યાએ સદી પૂર્ણ કરી, વધારે પણ નહીં અને ઓછા પણ નહીં. તો ગાવસ્કર છે તેણે 100 રન કરેલા છે બાળમિત્રો, એટલે ગાવસ્કરે વધારે નહીં ને ઓછાય નહીં અને સદી પૂર્ણ કરેલી છે. ત્યાર પછી આવે છે કોઈ એક ખેલાડીએ કરેલા સૌથી વધુ રન ખાલી જગ્યા છે. કોણે સૌથી વધુ રન કર્યા છે? તો કે ધવને સૌથી વધુ રન કર્યા છે 178. જે આ 10 ખેલાડીઓ છે એમાંથી સૌથી વધુ રન ધવનના છે 178. ત્યાર પછી આવે છે ખાલી જગ્યા અને ખાલી જગ્યા વચ્ચે માત્ર એક જ રનનો તફાવત છે.
આમાં પણ બાળમિત્રો બે વ્યક્તિઓ છે, ગાવસ્કરના 100 રન છે અને ધોનીના 99 છે, એટલે બંને વચ્ચે એક રનનો ફેર છે. ત્યાર પછી સચિન અને કપિલ દેવ, સચિનના 128 છે અને કપિલ દેવના 127 છે, તો તેના પણ બંનેમાં એક જ રનનો ફેર તફાવત છે. ખાલી જગ્યાએ દોઢ એક અને અડધી સદી કરવા 2 રન વધારે કર્યા, એટલે દોઢ એટલે 150 અને વધારે 2 એટલે કે 152 રન કોણે કર્યા છે? તો કે રૈણાએ 152 રન કરેલા છે. ત્યાર પછી આવે છે 10ની ગણતરી. 10 10ના કૂદકા લગાવવાના છે બાળમિત્રો અહીંયા. તો 10ની ગણતરી આવે છે તે જોઈએ આપણે. પહેલી લાઈન છે 10, 20, 30, તો એની નીચે કેટલા આવશે ખાલી જગ્યામાં? 10 10નો કૂદકો છે, 10, 20, 30 હતા, તો હવે આવશે 40, 50, 60, 70, 80, 90 ને 100. ત્યાર પછી 100 ઉપરમાં 100 10 10નો કૂદકો લગાવવાનો છે, તો એમાં આવશે 100, 110, 120, 130, 140, 150, 160, 170, 180, 190 અને 200. ત્યાર પછી 310થી કૂદકો લગાવવાનો છે. 310, 320, 330, 340, 350, 360, 370, 380, 390 અને 400 પૂરા. પછી છે 710થી 710, 720, 730, 740, 750, 760, 770, 780, 790 અને 800 પૂરા. આ રીતે 10 10ના કૂદકા તમારે પણ લગાવી અને લખવાના છે. અહીંયા 400વાળી લાઈન છે એ લખવાની બાકી છે, તો તમે લખજો 410, 420, 430. એ જ રીતે 500ની લાઈન છે, 510, 520, 530. એ રીતે તમે તમારી નોટબુકની અંદર મહાવરો કરજો. ત્યાર પછી આવે છે 50ની ગણતરીના કૂદકા લગાવવાના છે, તો 200 છે, 250, તો ત્યાં કેટલા આવશે? 300 આવશે. 350, 400, તો આવશે 450, 500. અને બીજી લાઈન છે તો તેમાં આવશે 550, 600, 650, 700, 750, 800 અને 850. તો વાંદરો છે તે 50 50ના કૂદકા લગાવે છે, જ્યારે સસલું હતું તે 10 10ના કૂદકા લગાવતું હતું. તમે પણ આ રીતે આગળ 850 આવ્યા તો 850થી 900, 950થી 1000, 1000 એટલે 1050, 1100. આ રીતે તમારી બુકની અંદર મહાવરો કરજો. આ રીતે તમે કેટલે સુધી જઈ શકો, તમે કહી શકો તેવી સૌથી મોટી સંખ્યા કઈ છે? તો બાળમિત્રો, તમારે અહીંયા મહાવરો કરવાનો છે અને તમે કહી શકતા હોય તેવી સંખ્યા લખવાની છે. આગળની પ્રવૃત્તિ આવે છે સંખ્યાને રંગો. અહીંયા એક કોષ્ટક આપવામાં આવ્યું છે, તેમાં સંખ્યા લખેલી છે અને બાજુમાં બે બ્રશ છે, તો તેમાં તમારે કલર કરવાનો છે નીચેના કોષ્ટક પરથી.
તમારી ગણિતની બુક ખોલો બાળમિત્રો, તેમાં લીલો રંગ, લાલ રંગ અને પીળો રંગ એવું લખેલું છે કોષ્ટકમાં. ત્યાં સંખ્યાઓ લખેલી છે, ક્યાંક શબ્દમાં લખી છે તો ક્યાંક અંકમાં લખેલી છે. તે સંખ્યાઓને આ કોષ્ટકમાંથી ગોતી અને રંગ કરવાનો છે. તો તે હું વાંચું છું. પહેલી સંખ્યા 140. 140 ક્યાં છે બાળમિત્રો? તો તેમાં લીલો રંગ કરવાનો છે, પણ મારે અહીંયા બ્લેક પેન્સિલ છે એટલે હું બ્લેક પેન્સિલનો જ બધી જગ્યાએ ઉપયોગ કરીશ. તો એમાં છે 140. તો 140 ક્યાં છે? તો હું અહીંયા છે, તો એને રાઉન્ડ કરું છું. ત્યાર પછી છે 202. 202 કઈ જગ્યાએ છે? તમારે શોધવાનું છે સાથે સાથે. દેખાય છે કે 202? મને તો નથી જડતા. આ રહ્યા 202. પછી છે 261. 261 ક્યાં છે? શોધો તો તમે બધા પણ. અહીંયા રહ્યા 261. પછી આવશે 800 પૂરા, અહીંયા છે. ત્યાર પછી આવે છે 300 વત્તા 70 વત્તા 4. તો 370 અને 70 ને 4 74, એટલે 374 થશે બાળમિત્રો. તો 374 કઈ જગ્યાએ છે? તો કે અહીંયા છે, તેને પણ આપણે કલર કરીએ. ત્યાર પછી આવે છે 600 વત્તા 50 વત્તા 6. તો 600 વત્તા 50 તો 650 અને 50 ને 6 56, એટલે કે 656 થશે. તો આપણે 656 ક્યાં છે? તો કે અહીંયા છે, તેને પણ આપણે કલર કરીએ. ત્યાર પછી લીલા રંગવાળામાં છેલ્લું છે 5 વત્તા 50 વત્તા 100. તો 100 ને 50 150 ને વત્તા 5 એટલે કે 50 ને 5 55, એટલે કે 155 થશે. તો 155 અહીંયા છે, તો એને પણ આપણે લીલા રંગથી કરવાનું છે. ત્યાર પછી બાળમિત્રો આગળ આવે છે લાલ રંગ કરવાનો છે. અહીંયા જેટલા રાઉન્ડ કર્યા તેને બધાને લીલો રંગ કરવાનો હતો. હવે લાલ રંગવાળી લાઈન આવે છે કે 54 છે. 54 ક્યાં છે? અહીંયા છે બાળમિત્રો, તો તેને પણ આપણે લાલ રંગ કરીએ. પછી છે 60. 60 અહીંયા છે. 195. 195 ક્યાં છે? ગોતો તો તમે પણ, અહીંયા છે. ત્યાર પછી છે 555. 555 એટલે 3 પાંચડા અહીંયા છે. પછી આવે છે 600 વત્તા 40 વત્તા 2, તો કેટલા થશે? 640 ને 40 ને 2 42, 642 થશે. શોધો તો ક્યાં છે?
અહીંયા છે. 642 પછી આવે છે 100 વત્તા 70 વત્તા 9, એટલે કે 100 ને 70 170 અને 70 ને 9 79, એટલે કે 179. ક્યાં છે શોધો તમે પણ, અહીંયા છે. ત્યાર પછી આવે છે 800 વત્તા 10, તો કે 810 અહીંયા છે. આ બધાને તમારે લાલ રંગથી પૂરવાના છે. હવે આવે છે પીળો રંગ, તો પીળા રંગની સંખ્યાઓ જોઈએ. 445, તો 445 ક્યાં છે બાળમિત્રો? શોધો તમે પણ, તો કે અહીંયા છે. ત્યાર પછી આવે છે 16, માત્ર 16 ખાલી, તો એ અહીંયા છે. ત્યાર પછી છે 159, 159 ક્યાં છે? અહીંયા છે. ત્યાર પછી 685, 685 ક્યાં છે? અહીંયા છે. પછી આવે છે 600 વત્તા 90 વત્તા 9, તો 690 અને 9, 90 ને 9 99, 699 થશે, તે અહીંયા છે. ત્યાર પછી આવે છે 70 વત્તા 4, તો 70 ને 4 74 થશે બાળમિત્રો, તે ક્યાં છે? શોધો તમે પણ, અહીંયા છે. ત્યાર પછી છે 1 વત્તા 90 વત્તા 80, તો કે એનો સરવાળો કેટલો થશે બાળમિત્રો? તેનો સરવાળો થશે 171, તો અહીંયા છે 171. આ રીતે બાળમિત્રો લીલો રંગ, લાલ રંગ અને પીળો રંગ કરી અને તમારે આ કોષ્ટકને પૂર્ણ કરવાનું છે, સંખ્યાઓને રંગ કરવાનો છે. આગળ વધીએ. ત્યાર પછી આવે છે કૂદકા મારતા પ્રાણીઓ. તો અહીંયા ત્રણ પ્રાણીઓ આપેલા છે, તેમાં એક પેલું છે ગબરું એટલે કે હરણ છે, પછી છે બુન્ની એટલે કે સસલું છે, અને એક ડેટકો છે તરુ, તરુ નામ છે તે ડેટકો છે, ગબરું હરણ અને બુન્ની છે તે સસલું છે. તો અહીંયા લખેલું છે તે આપણે વાંચીએ. ગબરું, બુન્ની અને તરુ આખા રસ્તે કૂદાકૂદ કરે છે. ગબરું દરેક વખતે 7 ખાના કૂદે છે, બુન્ની દરેક વખતે 5 ખાના કૂદે છે. જો બાળમિત્રો, ગબરું છે એ દરેક વખતે કેટલા ખાના કૂદે છે? 7 ખાના. ત્યાર પછી બુન્ની છે દરેક વખતે 5 ખાના કૂદે છે અને તરુ છે એ દરેક વખતે 4 ખાના કૂદે છે. ખાસ ધ્યાન રાખજો કે તે ગબરું 7 ખાના, બુન્ની છે એ 5 ખાના અને તરુ છે એ 4 ખાના કૂદે છે. ત્યાર પછી કહે છે કે ગબરું 90 પરથી કૂદકા મારવાની શરૂઆત કરે છે, બુન્ની 99 પરથી કૂદકા મારવાની શરૂઆત કરે છે અને તરુ છે 106 ઉપરથી કૂદકા મારવાની શરૂઆત કરે છે. તો આપણે તે જ તપાસી લઈએ. જો ગભરું છે તે 90 ઉપરથી અહીંયા બાળમિત્રો દર્શાવેલું છે કે અહીંયા 90 ઉપરથી તે કૂદકા મારવાની શરૂઆત કરે છે. બન્ની છે તે 99 ઉપરથી કરે છે કૂદકા મારવાની શરૂઆત. ત્યાર પછી બાળમિત્રો તરુ છે એ 106 ઉપરથી કૂદકા મારવાની શરૂઆત કરે છે. તમે અહીંયા જોવો છો તે રીતે. હવે આગળ છે આખે આખો સાપ બનાવેલો છે, એમાં અંક લખેલા છે બાળમિત્રો. 200 સુધીના અંક તમે લખી અને આવો એક સાપ બનાવજો. ત્યાર પછી તરુ હોય, જો બાળમિત્રો અહીંયા તરુ છે. પહેલાં તો આપણે ગબરું લઈએ તો ગબરુનો જ્યાં કૂદકો જાય તો ત્યાં તમે અલગ રંગથી અથવા અલગ નિશાની કરજો. આપણે સ્ટાર કરીએ ગબરુમાં. ત્યાર પછી બુન્ની જ્યાં જાશે તો તેમાં આપણે ગોળ રાઉન્ડ કરશું. ત્યાર પછી તરુ જ્યાં કૂદકો લગાવશે ત્યાં ફૂદડી કરશું આપણે. આ રીતે તમે અલગ અલગ નિશાનીઓ રાખશો તો એક જ સાપ ઉપર જે જે ગબરું, તરુ અને બુન્ની જ્યાં કૂદકો લગાવશે ત્યાં તમને ખબર પડી જશે કે આ તરુનો કૂદકો છે, આ ગબરુનો કૂદકો છે કે આ બુન્નીનો કૂદકો છે. આના ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. બાળમિત્રો અહીંયા આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે તો તે જ આપણે એક બીજું કોષ્ટકની અંદર હું તમને બાજુમાં સાઈડમાં સમજાવું કઈ રીતે આપી શકાય. 10 અને 50ના કૂદકા લગાવવાના હતા તો તેમાં મેં એક કોષ્ટક લીધેલું છે, તેમાં લખેલું છે કૂદકા, ગભરું, બુન્ની અને તરુ. ગભરું છે એ 90થી કૂદકા લગાવવાનું ચાલુ કરે છે, બુન્ની 99થી અને તરુ 106થી. પહેલો કૂદકો છે તે ગભરુનો 197 થશે, બીજો 104, ત્રીજો 111, ચોથામાં 118, પછી 125, 32, 139, 146, 153, 160, 167 અને 174. તે જ રીતે 12મો કૂદકો પૂરું થશે ગભરુનું, બુન્નીનું થશે 15મા કૂદકે 174 અને તરુનું થશે 17મા કૂદકે 174. આ રીતે તે કૂદકા લગાવે છે. મેં બાજુના કોષ્ટકમાં લખેલું છે. તમે તમારી નોટબુકની અંદર આ રીતે તમે કોષ્ટક બનાવજો. તો તેમાં પ્રશ્નોના જવાબ છે બુન્નીનો 10મો કૂદકો, તો બુન્નીનો 10મો કૂદકો થશે 149 પર આવશે. ત્યાર પછી પ્રશ્ન બીજો છે તરુનો 10મો કૂદકો, તો કે 146 પર આવશે. ગભરુનો 10મો કૂદકો છે બાળમિત્રો તો તે 160 ઉપર આવશે. તો અહીંયા બાળમિત્રો આપણે બુન્નીનો 10મો કૂદકો બતાવીએ તો બુન્નીનો 10મો કૂદકો 149 ઉપર આવશે. બુન્ની ક્યાં છે? તો કે બુન્ની અહીંયા છે, 149 ઉપર આવશે. તરુ ક્યાં છે? તો તરુનો 10મો કૂદકો 146 પર આવશે. ત્યાર પછી ગભરુનો 10મો કૂદકો 160 પર આવશે.
ત્યાર પછી આગળના પ્રશ્નોના જવાબ આપીએ. ગબરું અને બુન્ની બંને 104, 139 અને 174 પર કૂદે છે. બાળમિત્રો ખાસ જોજો, જો ગબરું અને બન્ની ક્યાં છે? ગબરું તો કે ગબરું અહીંયા છે, તો ગબરું 104, તો એમાંય પણ 104 છે, તો બન્નીનામાં પણ 104નો કૂદકો છે. ત્યાર પછી 139, તો અહીંયા 139 છે, તો આનામાં પણ 139નો કૂદકો છે. અને 174, તો આના પણ 174. એટલે આ બંને ગબરું અને બન્ની બંને સરખા કૂદકા કઈ કઈ જગ્યાએ આવે છે? 104, 139 અને 174 પર આવે છે. ત્યાર પછી છે બુન્ની અને તરુ બંને જે સંખ્યાઓ પરથી કૂદે છે તે, જો બુન્ની અને તરુ, તો આપણે તે પણ લખીએ. બુન્ની અને તરુ કઈ જગ્યાએ આવે છે? તો કે 114 પર, તો અહીંયા પણ 114 છે. ત્યાર પછી 134 છે, તો 134 ક્યાં છે? અહીંયા છે, તો આમાં પણ 134 છે. 154 છે, તો 154, અહીંયા પણ 154 અને 174, 174. આ રીતે બંનેને એક સરખા કૂદકા લગાવતા હોય તેવી સંખ્યાઓ અહીંયા લખેલી છે. ત્યાર પછી આવે છે જે નંબર ઉપરથી ત્રણેય કૂદકો મારશે તે નંબર કયો છે? ત્રણેય એક સાથે જે જગ્યાએથી કૂદકો મારશે એવું કહીએ છે 174 છે. ત્યાર પછી આગળ સૌથી ઓછા કૂદકામાં પૂરું કરનાર કોણ છે? તો કે 12 કૂદકા સુધીમાં પૂર્ણ કોણે કરી દીધું? તો કે ભાઈ ગબરુએ પૂર્ણ કરી દીધું છે અને 12 કૂદકા પૂરા કરેલા છે. બાળમિત્રો આ કોષ્ટક છે, આના જે જવાબ મેં લખેલા છે તે તમારી જે ગણિતની બુક છે તેની અંદર લખી દેજો. ત્યાર પછી જો આના તમારે વધારે મહાવરો જોતો હોય તો આ રીતે તમે કોષ્ટક તમારી નોટબુકની અંદર બનાવજો અને સમજ મેળવજો. જો બાળમિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે.